વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળ બે વર્ષની મુદતમાં હોદ્દેદારોની ચૂંટણી બિનહરીફ. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતની બસો બોતેર બાર એસોસિએશનની ચૂંટણી તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ યોજાવાની હતી, જે અનુસંધાને વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળે ચૂંટણી પ્રક્રિયા જાહેર કરી હતી. ચૂંટણી કમિશનર તરીકે બી એન વસાણી, ફારૂકભાઈ શેખ, નિશિત મસરાણી, સચિન દેસલે તથા જિગ્નેશ મહેતાની નિમણૂક કરાઈ હતી. મંડળના પ્રમુખ તરીકે સતત ચોવીસ વર્ષથી સફળ નેતૃત્વ આપતા પીડી પટેલ, ઉપપ્રમુખ તરીકે રાકેશ પટેલ, સેક્રેટરી તરીકે મનીષ રાણા, જોઈન્ટ સેક્રેટરી તરીકે કમલેશ પરમાર, ટ્રેઝરર તરીકે દીપા બુકસેલર અને ભરત પટેલ, લાઇબ્રેરિયન તરીકે જયંતિ બી પટેલ અને કિરણ એસલાડ તેમજ ઈ લાઇબ્રેરિયન તરીકે પૂનમસિંહ ઈંડા અને રોનક એચ પટેલના ઉમેદવારી પત્ર સામે કોઈ વકીલ મિત્રોએ ઉમેદવારી પત્ર ન ભરતા તમામ હોદ્દેદારોને બિનહરીફ જાહેર કરાયા હતા. બાર કાઉન્સિલના આદેશ મુજબ પ્રથમ વખત મહિલા વકીલોને પ્રતિનિધિત્વ મળે તે મુદ્દે લેડીઝ રિપ્રેઝેન્ટેટિવની પોસ્ટ પણ જાહેર કરાઈ હતી, જેમાં મીનાક્ષીબેન વસાવા અને ફાલ્ગુનીબેન રાણા ઉમેદવાર તરીકે સામે આવ્યા હતા. ચૂંટણીની શક્યતા વચ્ચે ચૂંટણી કમિશનરો દ્વારા બંને મહિલા ઉમેદવારોને ચર્ચાની તક આપવામાં આવી હતી, જેમાં સહમતિથી સિનિયર એલઆર તરીકે મીનાક્ષીબેન વસાવા તથા જુનિયર એલઆર તરીકે ફાલ્ગુનીબેન રાણાની જાહેરાત કરાઈ હતી. આમ વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળની સમગ્ર ટીમ બિનહરીફ જાહેર થતાં પ્રમુખ પીડી પટેલે ચૂંટણી કમિશનર તથા જિલ્લાના વકીલોનો આભાર વ્યક્ત કર્યો હતો.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતના બસો બોતેર બારની ચૂંટણીઓ આગામી ઓગણીસ ડિસેમ્બરના રોજ થનાર હતી. એ અનુસાર વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળે પણ આગામી બે વર્ષ માટેના હોદ્દાઓ માટેની ચૂંટણી જાહેર કરેલ. વાર્ષિક સાધારણ સભામાં ચૂંટણી કમિશનર તરીકે શ્રી બી એન વસાણી, ફારૂકભાઈ શેખ, ત્યારબાદ દસ સચિનભાઈ દેસલે, જિજ્ઞેશભાઈ મહેતા અને નિશિતભાઈ મસાણીની નિમણૂક કરવામાં આવેલી. એ અંતર્ગત ચૂંટણી કમિશનર શ્રી બી એન વસાણી સાહેબ તથા ફારૂકભાઈ શેખ સાહેબે ચૂંટણી કાર્યક્રમ શરૂ કરેલો. ચૂંટણીનો નોમિનેશન ફોર્મ ભરવાથી માંડીને ફોર્મ ખેંચવા સુધીની તમામ પ્રક્રિયાનો જાહેર કરવામાં આવેલી. તે અનુસંધાન આજ રોજ આપણા ચૂંટણી કમિશનરશ્રીના જણાવ્યા મુજબ આખી તમામ ટીમને બિનહરીફ જાહેર કરવામાં આવેલી. તે અંતર્ગત પ્રમુખ તરીકે મારી તથા ઉપપ્રમુખ તરીકે મનીષભાઈ રાણા, આપણે સેક્રેટરી તરીકે મનીષભાઈ રાણા, ઉપપ્રમુખ તરીકે રાકેશભાઈ પટેલ, સેક્રેટરી જોઈન્ટ સેક્રેટરી તરીકે કમલેશભાઈ પરમાર, ટ્રેઝર તરીકે દીપાબેન બુકસેલર, અન્ય ટ્રેઝરર તરીકે ભરતભાઈ પટેલ, લાઇબ્રેરિયન તરીકે જયંતિભાઈ પટેલ તથા કિરણભાઈ લાડ તથા ઈ લાઇબ્રેરિયન તરીકે પૂનમસિંહ ઇંડા તેમજ રોનકભાઈ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવેલ. ત્યારબાદ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે એક અન્ય પોસ્ટ જે લેડીઝને રિપ્રેઝેન્ટેટિવ કરે તે માટે એક એલઆરની પોસ્ટ ફરજિયાતપણે નિમણૂક કરવા માટેનો આદેશ કરેલ, જે અનુસાર વલસાડ જિલ્લામાંથી બે લેડીઝ વકીલોએ ફોર્મ ભરેલા હતા. એમાં મીનાક્ષીબેન વસાવા તેમજ ફાલ્ગુનીબેન રાણા. આજ રોજ ચૂંટણી કમિશનરે બંને ઉમેદવારોની સંમતિ લઈને, બંને ઉમેદવારોની લાગણીને માન આપીને બંને ઉમેદવારોને સિનિયર લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ તરીકે મનીષ આપણે મીનાક્ષીબેન વસાવા તેમજ સહ લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ તરીકે, જુનિયર રિપ્રેઝેન્ટેટિવ તરીકે ફાલ્ગુનીબેન રાણાની જાહેરાત કરવામાં આવી. આમ આગામી બે વર્ષ માટે વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળની તમામ ટીમ, આખી સમગ્ર ટીમ તમામ હોદ્દા માટે કોઈએ ઉમેદવારી ન ભરતા બિનહરીફ જાહેર કરવામાં આવેલ, જે માટે હું તમામ વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળના તમામ સભ્યોનો હું ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું કે ફરીથી અમને અમારામાં વિશ્વાસ મૂકીને ફરીથી બે વર્ષ માટે અમને નેતૃત્વ કરવાની, સેવા કરવાની તક પૂરી પાડી તે બદલ હું સૌનો આભાર માનું છું. તેમજ આ તકે ચૂંટણી કમિશનર બિપિનભાઈ વસાણી તથા ફારૂકભાઈ શેખ તેમજ અન્ય ચૂંટણી કમિશનરોએ ભેગા મળી ખૂબ જ સુંદર અને તટસ્થ કામગીરી કરી આ પ્રક્રિયાને ખૂબ સરળ બનાવી આજ રોજ બિનહરીફ જાહેર કરેલ તે બદલ હું મારી સમગ્ર ટીમ વતી ચૂંટણી કમિશનરશ્રી, બંને ચૂંટણી કમિશનર તેમજ બીજા ત્રણ ચૂંટણી કમિશનરનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.